દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં પાતા ગામે નાહવા ગયેલા બે બાળકો તળાવમાં ડૂબી જતા મોત. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલ પાતા ગામે તળાવમાં નાહવા ગયેલા બે બાળકો ડૂબી જતા મોત નીપજ્યું હતું. જેમાં જ્યોત્સનાબેન મનોજભાઈ ડામોર જેઓ બુગેડી ગામના રહેવાસી હતા, પણ તેઓ મામાના ઘરે મહેમાન આવેલા હતા. મૃતક બાળકીની ઉંમર વર્ષ આશરે 9 વર્ષ જેટલું જાણવા મળેલ છે. તેમનું મોત નીપજ્યું હતું. બીજું બાળક શિવરાજભાઈ બાબુભાઈ ડામોર જેઓ પાતા ગામના વતની હતા, તેમની ઉંમર વર્ષ અંદાજે 11 વર્ષ જેટલી જાણવા મળેલ છે. તેમનું પણ મોત નીપજ્યું હતું. જેમાં બંને લાશને સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મોકલી આપવામાં આવ્યા હતા. સંજેલી તાલુકામાં ફાયર બ્રિગેડની વ્યવસ્થા ના હોવાથી ઝાલોદથી ફાયર બ્રિગેડની ટીમ આવીને યુદ્ધના ધોરણે શોધખોળ બાદ મૃતદેહને બહાર નીકાળવામાં આવ્યા હતા અને તલાટી કમ મંત્રી સ્થળ પર પહોંચી પ્રાથમિક રિપોર્ટ મેળવેલ અને પાતા ગ્રામ પંચાયતના સરપંચ પણ ખડે પગે રહ્યા હતા અને આજુબાજુ શોકનું મોજું ફરી વળ્યું હતું.
હા, એને જોઈ લાવું. હમણાં સાઈએ હમું.
બરાબર.
કે હું ખજૂરો જોવા ગઈ હતી બેટા, જોઈ લાવું હું. એમ કરીને સોરી ગઈ તો કે માં સીસરે સીસરે પડી હે. તો હું દોડી વળી ગજી લીનતી હું આ સોરી સોરી હાથ આવી ગઈ અને સોરો ને જોડ્યો, હમણાં જોડ્યો હે મોડો.
મોડો જડ્યો?
હો.
કયા તળાવમાં થઈ?
આ પાતાનું તળાવ.
પાતાનું તળાવમાં, ખેડી પાતા.
હો.
આ છોરાની ઉંમર કેટલી?
હવે એની ઉંમર તો આવું વે હે તાણેક ચારેક તાણેક વર્ષ હવે હે.
3 વર્ષ.